નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી મંદિર ત્રણ કિમી દૂર ગબ્બર પર્વતમાં અંબાનું મૂળ સ્થાનક છે. ગબ્બર ખાતે હાલના ચડવા અને ઉતરવાના પગથિયા નાના મોટા અલગ અલગ સાઇઝના હોવાથી ભક્તોને ચડવા અને ઉતરવામાં વધારે તકલીફ પડે છે. વધુમાં અમુક પગથિયા તૂટી પણ ગયેલા છે. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત ટુરિઝમ દ્વારા તાજેતરમાં પીઆર એન્ડ પટેલ કંપનીને વર્કનો ઓર્ડર અપાયો છે. નવા રંગરૂપ સાથે એકવીસ મહિનામાં વીસ કરોડ અને ચાલીસ લાખના ખર્ચે નવા પગથિયા તૈયાર થશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદ હર બારમાસી મોસમ બની ગઈ છે. ગુજરાતમાં હવે દર પંદર દિવસે કમોસમી વરસાદ દસ્તક આપે છે, ત્યારે એપ્રિલ મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એપ્રિલ માસમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદનું આગમન થશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો બટેકાના પ્રતિ મણના ત્રણસોથી ચારસો પચાસ સુધીના ભાવો ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો બાવીસથી ચારસો પચીસ સુધીના ભાવ પડ્યા. ડીસા પંથકની આગવી ઓળખ સમા બટેકાના ભાવમાં આજે વર્ષે તેજીનો તોખાર જોવા મળી રહ્યો છે, જેના કારણે વેપારીઓ અને ખેડૂતોને મોટો ફાયદો થઈ રહ્યો છે. દર વર્ષની તુલનાએ આ વર્ષે બટાકાના ઉત્પાદનમાં મોટી અસર જોવા મળી રહી હતી, જેના કારણે બટાકાના શરૂઆતમાંથી જ ભાવમાં તેજી જોવા મળી હતી, જે જળવાઈ રહેતા કોલ્ડ સ્ટોરેજમાંથી નીકળતા બટાકાના ભાવો પણ સારા મળી રહ્યા છે. આ ઉપરાંત ખેડૂતો દ્વારા ખેતરોમાં બટાકાના ઢગલા કર્યા છે અને તેના ભાવો પણ ઉંચકાતા ખેડૂત વર્ગમાં ખુશાલી જોવા મળી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જીરાના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર ભાવ આડત્રીસો એકથી રૂપિયા ત્રેપનસો એકાવન સુધી બોલાયા હતા, જ્યારે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી છેતાલીસો છત્રીસ સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવ બત્રીસોથી સુડતાલીસો વીસ સુધી બોલાયા હતા.